टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
છે. સૌથી પહેલા સર, તમારી પાસે આવીશ અને કયા સ્ટોક છે કે જે તમે આજના દિવસે ફોકસ પર રાખશો સર?
યોમિક, તો આજના મારા બે ટ્રેડિંગ પિક રહેશે. એક બાય સાઈડનો વ્યૂ રહેશે અને એક સેલ સાઈડનો વ્યૂ રહેશે. તો પહેલો જે બાય સાઈડનો મારો પિક છે એ ABFRL છે, Aditya Birla fashion and retail. તો ત્યાં આગળ આપણે વાત કરીએ તો ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં એક મલ્ટી સપોર્ટ લેવલથી આપણને ત્યાં આગળ એક ઉછાળો જોવા મળ્યો હતો અને છેલ્લા 3 દિવસથી જે રેન્જમાં ચાલી રહ્યો છે, રેન્જનું અપર સાઈડ આપણને એક બ્રેકઆઉટ પણ જોવા મળ્યું હતું 272ની ઉપર. તો અહીંયા આગળ ગઈકાલનું ક્લોઝિંગ છે 277 આસપાસ, ત્યાં આગળ બાય કરવાની સલાહ રહેશે. નીચેમાં 270નો સ્ટોપ લોસ રહેશે અને ઉપરમાં 295ના ટાર્ગેટ માટે ABFRL એક સપ્તાહના વ્યૂ સાથે બાય કરવાની સલાહ રહેશે. અને બીજો મારો જે પિક છે સેલ સાઈડનો, તો એ છે JSW steel future cell કરવાની સલાહ રહેશે. તો JSW સ્ટીલની વાત કરીએ તો, ફ્યુચર્સની વાત કરીએ તો ત્યાં આગળ ગઈકાલે આપણને એક રેન્જ બ્રેકડાઉન જોવા મળ્યું હતું. છેલ્લા 8-10 ટ્રેડિંગ સેશનથી સ્ટોક 900ના લેવલે સપોર્ટ લઈ રહ્યો હતો, પરંતુ ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં 900ની નીચે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે વોલ્યુમ સાથે. તો અહીંયાથી ફર્ધર વીકનેસ અહીંયાથી આપણે એક્સટેન્ડ થતી જોવા મળી શકે છે. તો JSW future 895ના લેવલ જે ગઈકાલનું ક્લોઝિંગ છે ત્યાં આગળ સેલ કરવાની સલાહ રહેશે. ઉપર 915ના સ્ટોપ લોસ સાથે સેલ કરવાની સલાહ રહેશે અને નીચેમાં આપણે 860ના ટાર્ગેટ માટે આપણે JSW steel future cell કરી શકાય છે પોઝિશનલ વ્યૂ સાથે.